જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. હોળી પહેલાં આ અમુક ઉપાય છે, આપ કરી લો, તમારી મુશ્કેલીઓ અને આફત દૂર થશે. હોળીના તહેવારને હવે એકાદ દિવસ જ બાકી છે અને તેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. અને હિન્દુ ધર્મમાં એવું પણ માનવામાં આવે છે કે હોળી પહેલાં ઘરની સફાઈ કરવી ખૂબ જ શુભ છે. આનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા તો આવે જ છે, પરંતુ આર્થિક સ્થિતિ પણ મજબૂત બને છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલીક એવી વસ્તુઓ છે જે ઘરમાં નકારાત્મકતા લાવે છે અને પરિવારના સભ્યોને પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. તેથી હોળી પહેલાં અમુક વસ્તુઓને ઘરમાંથી કાઢી નાખવી વધુ સારું છે. જૂના અને ફાટેલા તૂટેલા પગરખા એટલે કે ચપ્પલ કે બૂટ ફેંકી દો. જો તમારા ઘરમાં લાંબા સમયથી જૂના કે ફાટેલા જૂતા અને ચપ્પલ હોય તો તેને તરત જ બહાર ફેંકી દો. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ વસ્તુઓ ઘરમાં દરિદ્રતા લાવશે અને લાવી રહી છે અને શનિદેવની અશુભ અસર પણ કરશે. તેનાથી પરિવારમાં આર્થિક સંકટ અને માનસિક તણાવ પણ વધી શકે છે. સૂકા તુલસીના છોડ. તુલસીનો છોડ ઘરમાં સુખ અને સમૃદ્ધિ અને શાંતિ લાવે છે, પરંતુ જો તે સુકાઈ જાય તો તેને ઘરમાં રાખવું અશુભ માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર સૂકા તુલસીનો છોડ નકારાત્મકતા અને ઉર્જા વધારે છે. તેથી હોળી પહેલાં તેને દૂર કરી નવો છોડ લગાવવો જોઈએ. જો તમારા ત્યાં સૂકા તુલસી હોય કે સૂકી તુલસીની દંડીઓ હોય તો એને હોળીમાં હોમ કરી દેવો. જૂના કપડાં અને જૂના કોઈ રંગ કે કલર પડ્યા હોય તો એને પણ કાઢી નાખવા. તેનાથી ઘરમાં આશીર્વાદ જળવાઈ રહેશે ભગવાનના. ઉપરાંત જૂના રંગોનો ઉપયોગ કરવાનું પણ ટાળો, કારણ કે તે ત્વચાની એલર્જી પણ પેદા કરશે. તૂટેલા કાચ, વિખરાયેલા ફોટા દૂર કરો. વાસ્તુ અનુસાર તૂટેલો અરીસો ઘરમાં નકારાત્મકતા લાવે છે અને પરિવારના સભ્યોને આંચકાઓનો સામનો કરવો પડે છે. આ સિવાય ભગવાનની ખંડિત અથવા તૂટેલી તસવીરો પણ ઘરમાંથી હટાવી દેવી જોઈએ. તમે તેમને વહેતા પાણીમાં તરતા મૂકી શકો છો. ખરાબ ઇલેક્ટ્રોનિક્સ. ઘરમાં કોઈ જૂની, તૂટેલી કે ક્ષતિગ્રસ્ત ઇલેક્ટ્રોનિક વસ્તુ રાખવામાં આવી હોય તો તેને હોળી પહેલાં કાઢી લેવી જોઈએ. ક્ષતિગ્રસ્ત ઇલેક્ટ્રોનિક વસ્તુઓ રાહુ કેતુના નકારાત્મક પ્રભાવને વધારે છે, જેના કારણે ઘરના સભ્યોને સ્વાસ્થ્ય અને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો ઘરમાં કોઈ તૂટેલી મૂર્તિ રાખવામાં આવી હોય તો તેને વહેતા પાણીમાં વિસર્જિત કરવી જોઈએ. વાસ્તુશાસ્ત્રમાં તેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં નકારાત્મકતા વધશે અને પારિવારિક અશાંતિ જળવાઈ રહેશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.